નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આપનો અમદાવાદમાં ભાજપ દ્વારા વિરોધ, કેજરીવાલ મુખ્યમંત્રી મોદીની મુલાકાતે. રાજ્ય ચૂંટણી પંચ સોશિયલ મીડિયાના ઉપયોગ દ્વારા મતદારોને કરશે જાગૃત. ડાકોરના ઠાકોરજીના દર્શનના સમયમાં કરાયો વધારો. ફિલપકાર્ટના મોબાઈલ સેલ્સમાં પ્રથમ દસ રાજ્યોમાં ગુજરાતનો સમાવેશ. બળવાખોરો સામે કોંગ્રેસની આક્રોશ સભાઓ. ચારુતર વિદ્યામંડળના ડોક્ટર ટીના દોશીની ઐતિહાસિક ત્રિદિવસીય નારી કથાનો પ્રારંભ. ગુજરાતની મુલાકાતે આવેલા અરવિંદ કેજરીવાલ સતત વિવાદોમાં રહ્યા છે. જો કે ગુરુવારે માઇક વિના સંબોધન કરવા બદલ તેમની વિરુદ્ધ આચાર સંહિતા ઉલ્લંઘન કરવાની ફરિયાદ પોલીસમાં નોંધાઈ હતી. આજે અમદાવાદમાં અરવિંદ કેજરીવાલ બોપલ વિસ્તારમાં પત્રકાર પરિષદ સંબોધી સંબોધી હતી, જ્યાં તેમનો સવારથી જ ભાજપના કાર્યકર્તાઓ દ્વારા હોબાળો મચાવી વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે કેજરીવાલે પત્રકાર પરિષદમાં જણાવ્યું કે અમે સોળ પ્રશ્નોની યાદી બનાવી છે. આ ઉપરાંત કૃષિ ઉત્પાદનમાં ઘટ ગુજરાત વિશે વાત કરતા તેમણે જણાવ્યું કે કૃષિ ઉત્પાદનમાં ઘટાડો થયો છે, ગુજરાતમાં ભારે ભ્રષ્ટાચાર છે, ગેસના ભાવને લઈને તેઓ અત્યારે મોદીની મુલાકાત કરવા નીકળી પડ્યા છે. મોદીને સોળ મુદ્દાના પ્રશ્ન પૂછવામાં આવશે, જેમાં ગુજરાતના વિકાસના દર ખોટો છે, તલાટીની નોકરી માટે લાંચ લેવાય છે, ગુજરાતમાં ખેડૂતો કેમ આત્મહત્યા કરે છે, ગુજરાતમાં શિક્ષણનું સ્તર ઘટી રહ્યું છે, સરકારી ઓફિસમાં બહુ વધારે કરપ્શન છે. કેજરીવાલે આજે બોપલમાં પત્રકાર પરિષદ સંબોધી ત્યારે તેમણે આ અંગેની વાત કરી હતી. તેઓએ જણાવ્યું કે તેઓ પત્રકાર પરિષદ સંબોધ્યા બાદ મુખ્યપ્રધાન મોદીને મળવા ગાંધીનગર ખાતે જવાના છે. આ ઉપરાંત આવતીકાલે તેમનો એક રોડ શો યોજાવાનો છે, જેના માટે પણ તેઓ આજે જયપુર રવાના થઈ પરત અમદાવાદ આવનાર છે. કેજરીવાલે વધુમાં જણાવ્યું હતું કે તેઓએ કેટલાક સવાલો ગુજરાતના મુખ્યમંત્રીને ને મળીને કરવાના છે. તેમણે આશંકા વ્યક્ત કરી કે મોદી મળશે કે નહીં એ એક સવાલ છે. અંબાણીના જમાઈ સૌરભ પટેલને મહત્વના ખાતાઓના મંત્રી બનાવ્યા છે. રાજ્યના તેર લાખ બેરોજગાર તલાટીઓ માટે અરજ કરે છે કે અહીં તેમણે ફરીથી એક મુદ્દો ઉઠાવ્યો હતો કે જે વિમાનો અને હેલિકોપ્ટરમાં મોદી ફરે છે તે કોના છે, તે હજુ સુધી તેમણે તેનો ખર્ચ શેમાં થાય છે તે અંગે પણ જવાબ આપ્યો નથી. આ પ્રેસ કોન્ફરન્સની બહાર ભાજપ કાર્યકરો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો અને હાયરે કેજરીવાલ હાયરે કેજરીવાલના નારાઓ લગાવવામાં આવ્યા હતા. ગુજરાતમાં સોળમી લોકસભાની છવ્વીસ બેઠકો અને સાત વિધાનસભાની પેટા ચૂંટણી ત્રીસમી એપ્રિલના રોજ યોજાનાર છે, જેમાં પિસ્તાલીસ હજાર બૂથમાં રાજ્યના ત્રણ કરોડ અઢાર લાખ મતદારો પોતાનો મતદાર મતાધિકારનો ઉપયોગ નવ હજાર પોલિંગ બૂથ દ્વારા કરનાર છે. રાજ્યમાં ચૂંટણી આચારસંહિતાનું પાલન કરવા માટે રાજ્ય ચૂંટણી પંચે કમર કસી લીધી છે, જેમાં પહેલી વખત મતદાતાઓને જાગૃત કરવા માટે ચૂંટણી પંચ દ્વારા સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવામાં આવનાર છે.
लेवल पे देखेंगे कि we are trying के जितने होर्डिंग्स, पोस्टर्स, बैनर्स जो गवर्नमेंट के अचीवमेंट्स को टाउट करते हैं या गवर्नमेंट के होते हैं, वो हम निकाल लेते हैं, सेंट्रल के हों या स्टेट गवर्नमेंट के हो। और एक एक्सपेंडिचर मॉनिटरिंग की जो टीमें हैं हमारी, जो फ्लाइंग स्क्वाड्स है, वीडियो सर्वेलेंस टीम है, वो भी आज से डिप्लॉय हो जाएंगी। खाली एक टीम जिसको हम स्टैटिक सर्वेलेंस टीम बोलते हैं, वो टीम नोटिफिकेशन के दिन से यानी कि सेकेंड अप्रैल से डिप्लॉय होगी। तेरह सौ तेरह जो हमारे पोलिंग स्टेशंस हैं, उनमें से कुछ बीस से बाईस परसेंट हमारे क्रिटिकल वल्नरेबल लिस्ट में आते हैं। और ये जो लिस्ट है ये डायनामिक लिस्ट होती है, ये काफ़ी कुछ डिपेंड करेगा ऑन कैंडिडेट्स ऑल्सो, ये चेंज भी हो सकता है। सोशल मीडिया हम लोग किस तरह से यूज़ करेंगे, हम लोग जो आ, हमारा जो ऑफिस है, we will be using it for voter education.
રાજ્યમાં એક જ તબક્કામાં ચૂંટણી યોજાવાની છે, જેની તૈયારીઓ રાજ્ય ચૂંટણી પંચે પૂર્ણ કરી લીધી છે. આગામી દિવસોમાં ચૂંટણી આચાર સંહિતાનું કડક રીતે પાલન થાય તે દિશામાં પણ તૈયારીઓ કરેલ છે. રાજ્ય ચૂંટણી પંચ પહેલી વખત મતદાન વધારવા માટે સોશિયલ મીડિયાનો સહારો લઈ રહ્યું છે, જેમાં ફેસબુક, યુટ્યુબ, વોટ્સઅપ, ટ્વિટરનો પણ ઉપયોગ કરનાર છે. ગુજરાતમાં શાંતિપૂર્ણ મતદાન થાય તે માટે પૂરતો પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા પણ કરી લેવામાં આવી છે. ડાકોરના ઠાકોરજીની ટેમ્પલ કમિટી દ્વારા દર્શનના સમયમાં વધારો કરવામાં આવ્યો છે. સંવત બે હજાર સિત્તેર ફાગણ સુદ ચૌદસ અને પૂનમ માટે દર્શનનો સમય સવારે પાંચ કલાકથી નિજ મંદિર ખુલી પાંચ પંદર સુધી ખુલી મંગળા આરતી સાથે આઠ વાગ્યા સુધી દર્શન ખુલ્લા રહેશે. ત્યારબાદ આઠ થી આઠ થી બાર વાગ્યા સુધી દર્શન થશે. બપોરે બાર થી બાર પિસ્તાલીસ સુધી રાજભોગ દરમિયાન દર્શન બંધ રહેશે, જે બાર પિસ્તાલીસ થી એક દોઢ વાગ્યા સુધી ખુલ્લા રહેશે. સાંજે ચાર વાગ્યાથી ઉત્થાપન આરતી બાદ સાડા પાંચ સુધી મંદિર ખુલ્લું રહેશે અને સાડા પાંચ થી પાંચ પિસ્તાલીસ સુધી શયન ભોગ આરોગવા પાંચ આરોગવા પાંચ થી સાડા પાંચ થી પાંચ પિસ્તાલીસ દરમિયાન દર્શન બંધ રહેશે અને ત્યારબાદ રાત્રિના આઠ પિસ્તાલીસ થી દર્શન ખુલશે. પરંતુ નજીક આવી રહેલી હોળી ધૂળેટીના ઉત્સવને કારણે ભક્તોને પહોંચી વળવા માટે ઠાકોરજીએ પણ વહેલા ઉઠશે અને વહેલી સવારે ચાર વાગે નિજ મંદિર ખુલી જશે. તારીખ સત્તર માર્ચે ધૂળેટીનું પાવન પર્વ ડાકોરમાં ઉજવાશે અને આન્વે ફૂલ ડોલોત્સવ પણ ઉજવવામાં આવશે.
પંદર, સોળ અને સત્તર માર્ચ સુધી ત્રણ દિવસ માટે બહારના રાજભોગ, ગાય પૂજા અને તુલા બંધ રહેશે. આ ઉપરાંત પંદર થી સત્તર માર્ચના રોજ ત્રણ ત્રીસ કલાક સુધી પરિક્રમા પણ બંધ રહેશે. ઓનલાઈન શોપિંગમાં મોબાઈલ કોમર્સનો વ્યાપક વધારો થયો છે. ભારતને સૌ પ્રથમ e commerce market place Flipkart dot com ઉપર મોબાઈલ ચેનલ મારફત થતા વેચાણમાં ટોચના દસ રાજ્યોમાં ગુજરાત અને અમદાવાદના ટોચના પ્રથમ પંદર શહેરોમાં સમાવેશ થાય છે. ફ્લિપકાર્ટના પચીસ ટકાથી વધુ મુલાકાતીઓ મોબાઈલ મારફતે મુલાકાત લે છે. મોબાઈલ મારફતે ખરીદી કરતો વર્ગ જે કેટેગરીમાં ઉચ્ચ અગ્રતા આપે છે તેમાં મોબાઈલ્સ, પગરખા, ટેબ્લેટ્સ અને ટેબ્લેટ એસેસરીનો સમાવેશ થાય છે.
ફ્લિપકાર્ટ ડોટ કોમ એ ઇન્ડિયાનું સૌથી મોટું ઓનલાઈન શોપિંગ વેબસાઇટ છે અને હવે ઓનલાઈન શોપિંગથી અમે મોબાઈલ શોપિંગ તરફ શિફ્ટ થઈ રહ્યા છે. એટલે હવે અમારો ઘણા બધા ઓર્ડર્સ ને બધું મોબાઈલ શોપિંગથી આવી રહ્યું છે. એટલે અમારો મોબાઈલ એપ્સથી, મોબાઈલ વેબસાઇટથી અને અમદાવાદ જેવા સિટીમાં જ્યાં ઘણા બધા લોકો ઘણા બધા લોકોનું પોતાનું બિઝનેસ હોય કે પોતાનું you know પોતાની પોતાની કંઈ એજન્સી હોય, એ લોકો પાસે એ લોકો ઓલવેઝ કમ્પ્યુટરની સામે નથી રહેતા. એટલે પહેલાં ફ્લિપકાર્ટને બધી કંપની એ લોકો ડેસ્કટોપ ને એનો વેબસાઇટ પર લોકો જતા હતા પોતાના લેપટોપ પર, પણ હવે એ જ બધી કન્વિનિયન્સ મોબાઈલમાં અવેલેબલ છે. એટલે એનો એના એ બધા લોકો માટે ઘણું ઇઝી થઈ ગયું છે કે મોબાઈલ ફોન પર જવું, શોપિંગ કરવું, એનો પ્રોડક્ટ ખરીદી. એટલે ઓનલાઈન ફ્લિપકાર્ટ પર ખરીદવાના જે મેઇન બેનિફિટ છે કે સૌથી મોટું સિલેક્શન, સારી સર્વિસ અને એકદમ અફોર્ડેબલ પ્રાઇસીસ, એ બધા બેનિફિટ હવે મોબાઈલ ફોન પર બધાને મળી શકે. એટલે અમદાવાદ બધા સિટી, કોઈક જેવી સિટીમાં લોકો મોબાઈલ ફોનથી શોપિંગ કરી શકે છે ઇઝીલી.
પર્સનલ કોમ્પ્યુટરની મદદ વગર આસાનીથી અને સુગમતાથી ખરીદી થઈ શકતી હોવાને કારણે એમ કોમર્સની લોકપ્રિયતા આજકાલ વધતી જાય છે. અમે ઈચ્છીએ છીએ કે તે જગ્યાએ તમે કોઈ પણ વસ્તુ ખરીદી શકો. તમે કતારમાં ઊભા હો કે પછી એરપોર્ટ પર પ્રતીક્ષાલયમાં હો કે પછી કોલેજની કેન્ટીનમાં હો, તમને માત્ર ઇન્ટરનેટ એન્ડ બલ્ટ સ્માર્ટફોનની જરૂર આવશ્યકતા છે. હવે વધુને વધુ ગ્રાહકો ફ્લિપકાર્ટ મોબાઈલ સાઇટ પર ઉપલબ્ધ કેશ ઓન ડિલિવરી જેવા આસાન વિકલ્પોનો ઉપયોગ કરી ખરીદી કરી રહ્યા છે. કોંગ્રેસના પંજા પર ચૂંટાયેલા ધારાસભ્યોને લોભ, લાલચ, અનૈતિકતાનો સહારો, બ્લેકમેલિંગ જેવી નિમ્ન પ્રવૃત્તિ કરનાર ભાજપ પક્ષ અને પ્રજાદ્રોહ પક્ષદ્રોહ કરનાર ધારાસભ્યો સામે માંડવી, અબાસડા, હિંમતનગર, લાઠી, સોમનાથ, વેરાવળ સહિત તમામ જગ્યાએ યોજાયેલી જાહેર સભાને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અર્જુન મોઢવાડિયા અને વિધાનસભા વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ સંબોધી હતી. માંડવી અને અબાસડા, હિંમતનગરમાં પ્રજાદ્રોહ પક્ષદ્રોહ રેલી બાદ લાઠી અને સોમનાથ વેરાવળ ખાતે જાહેર સભામાં પ્રજાદ્રોહ પક્ષદ્રોહ કરનાર પક્ષ પલટુઓની આખરી ઝાટકણી કાઢતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું કે પ્રજા અને પક્ષ સાથે દગો કરનાર ધારાસભ્યોને પક્ષે ઘણું આપ્યું હતું અને તેના બદલામાં તેમણે વિશ્વાસઘાત આપ્યો છે. ગુજરાત વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ પ્રજાદ્રોહ પક્ષદ્રોહ કરનારને આડે હાથ લેતા જણાવ્યું કે વિશ્વાસઘાત એ મહાપાપ છે. લોકતંત્રમાં પક્ષ મહાન હોય છે, શખ્સ મહાન હોતો નથી. લાઠી ખાતે જંગી સભામાં પૂર્વ ધારાસભ્ય હનુભાઈ ગોટાજી અને સહિતના આગેવાનો કોંગ્રેસ પક્ષમાં જોડાયા. કોંગ્રેસ પક્ષમાં જોડાયેલા પૂર્વ ધારાસભ્ય હનુજી ધોરાજીએ કહ્યું કે કોંગ્રેસ પક્ષમાં કોઈ પણ પ્રકારની લાલચ કે પદ માટે હું જોડાયો નથી. ચારુ વિદ્યામંડળના નેજા હેઠળ ચાલતા ભારતીય મહિલા વિશ્વકોશના સંશોધક અને Centre for Study and Research on Life and Works of Sardar Patel ના અધ્યાપિકા ડોક્ટર ટીના દેસાઈએ ત્રિદિવસીય નારી કથાનો પ્રારંભ પ્રાચીન કાળને સ્ત્રીઓના ગૌરવવંતા ઇતિહાસની રજૂઆત સાથે કરી નવો ઇતિહાસ રચ્યો છે. સર્વપ્રથમ નારી કથાનું આયોજન ચારુ વિદ્યામંડળ ના અધ્યક્ષ ડોક્ટર સી એમ પટેલના આશીર્વાદ સાથે ગઈકાલથી સી વી એમના માનદ મંત્રી પ્રોફેસર એસ એમ પટેલના અધ્યક્ષસ્થાને અનેક મહાનુભાવો અને વિશાળ શ્રોતાગણની ઉપસ્થિતિમાં શેરલીપ સંકુલ ખાતે થઈ હતી. ત્રિદિવસીય નારી કથા પ્રથમ દિવસે વ્યાસપીઠ પર બિરાજેલા ડોક્ટર ટીના દેસાઈએ સાંભળેલા શબ્દોની અસર વધુ પ્રભાવી હોય હોવાથી પોતાના ત્રણ વર્ષના ભારતીય મહિલા વિશ્વકોશ પરના સંશોધનના અકરૂપે નારી કથાનો સંકલ્પ જાહેર કર્યો હતો. નારી કથાના શુભારંભ પર્વ દરમિયાન કથાકાર ડોક્ટર ટીના દેસાઈએ અત્યારે સ્ત્રીઓને બિચારી બાપડી ગણનારાઓને પ્રાચીન ઇતિહાસને આધારે પ્રાચીન કાળની સ્ત્રીઓ વિદુષી અને બળુકી હોવાનો પ્રારંભના દિવસે કથાના કથામાં ધારદાર રજૂઆત કરી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.